Jamnagar માં ગુણવત્તાવાળું કામ કરવા મંત્રીની તાકીદ. મંત્રી રીવાબા જાડેજાએ કોન્ટ્રાક્ટરને સૂચના આપી. નિયત સમયમાં કામ પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી. શહેરમાં 6 લેન રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે. તો મંત્રી રીવાબા જાડેજાએ કોન્ટ્રાક્ટરને સૂચના આપી હતી. તાકીદે કામ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. નિયત સમયમાં કામ પૂર્ણ કરવા સૂચના આપી હતી.
ટૂંકા ટાઈમમાં કરી દેવી ચાલુ.
આ તો અમારો જવાબ, ડિપ્લોમેટિક આન્સર હોય ટૂંકા ટાઈમમાં. તમે મને અવધિ આપો.
થોડાક દિવસમાં, 7-8 દિવસમાં ચાલુ કરી દઈશું.
અઠવાડિયા પછી, 10 દિવસ પછી, બરાબર?
હા, અઠવાડિયા પછી. હા, 8-10 દિવસ.
10 દિવસ પછી શરૂ કરશો અને એક વર્ષની અંદર કે એક વર્ષની અંદર થઈ જશે, બરાબર?
હા, એક વર્ષની.
ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ ના થાય, કેમ કે આટલું મોટું બજેટ અને આ સિટીનો મેઇન વિસ્તાર છે, કનેક્ટિવિટીનો મેઇન વિસ્તાર છે, એટલે એમાં ક્યાંય કોમ્પ્રોમાઇઝ નહીં રાખવા. સીએમ સાહેબનું દરેક વખતે અમને આજ બધું કેબિનેટમાં આ જ કહેતા હોય છે કે કોઈ પણ બાબતે કોમ્પ્રોમાઇઝ નહીં થવાનું ક્વોલિટીમાં, બરાબર? હા, જોજો, કેમ કે પછી ચોમાસું આવે અને જે બધું પ્રશ્ન થતા હોય એવું આપણે અહીંયા નથી જોતું.
ના, એવું આપણે કામે એવું.
ચાલો,
હવે નવું ચાલુ થઈ ગયું ગવર્મેન્ટ. સરપ્રાઈઝ ગમે ત્યાંથી ચેકિંગ કરે.
એ તમારું જ સજેશન હતું. તમે સીએમ સાહેબને નહોતું દઈ દીધું તે દિવસે બોલાવ્યા હતા ત્યારે?
ગમે એ રોડનું સેફેન.